નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. બુલેટ ટ્રેનની કામગીરી અમદાવાદ, આણંદ, વડોદરા, સુરત, થાણે, મુંબઈની સિંગલ ઇકોનોમી થશે. નિર્ણય રેલવે પછીથી જાહેર કરશે. અમદાવાદ સ્ટેચ્યુ ઓફ યુનિટી વચ્ચેની હેરિટેજ ટ્રેન સપ્તાહમાં 2 દિવસ દોડશે. ગત વર્ષના 18મા ક્રમથી સુધરી આ વખતે 15મો ક્રમ. સ્વચ્છતામાં ટોચના 10 શહેરમાં અમદાવાદનો નંબર જ નહીં. ફ્લાવર શો 5 દિવસ લંબાવાયો. 20 જાન્યુઆરી સુધી લોકો ફ્લાવર શોની મજા માણી શકશે. સ્પેશિયલ ટ્રેન દોડાવાશે. અયોધ્યા માટે નવી 5 ટ્રેન શરૂ થશે, વડોદરાથી એક પણ નહીં. સમાચારોની શરૂઆત કરીએ તો અયોધ્યામાં 22 જાન્યુઆરીએ ભગવાન રામચંદ્રજીની મૂર્તિની પુનઃ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે આગામી સમયમાં અયોધ્યા જવા લોકોનો ધસારો જોવા મળશે. બીજી તરફ અત્યારથી લોકો દ્વારા બુકિંગ કરાવતા અયોધ્યાની તમામ ટ્રેન ફૂલ થઈ ગઈ છે. આ સંજોગોમાં રેલવે દ્વારા ગુજરાત અને ઇન્દોરથી 5 ટ્રેન શરૂ કરવા જાહેરાત કરાઈ છે. જો કે આ ટ્રેનમાં એક પણ ટ્રેન વડોદરાથી ઉપડશે નહીં. બીજી તરફ વાત કરીએ તો સાબરમતી રિવરફ્રન્ટ પર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફ્લાવર શોનું આયોજન કરવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ 10 જાન્યુઆરીના રોજ સાંજે ફ્લાવર શોની મુલાકાત લીધી હતી. 15 જાન્યુઆરી સુધી ફ્લાવર શો યોજાવાનો હતો. જોકે આજે સ્ટેન્ડિંગ કમિટીમાં ફ્લાવર શોની મુદત 5 દિવસ વધારવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો, જેથી હવે 20 જાન્યુઆરી સુધી લોકો ફ્લાવર શોની મજા માણી શકશે. બીજી તરફ નજર કરીએ તો સ્વચ્છતા સર્વેક્ષણ 2023માં ટોચના 10 શહેરોમાં અમદાવાદનો નંબર જ નથી. આ વખતે અમદાવાદનો 15મો ક્રમ આવ્યો છે. 2022માં 18મો ક્રમ હતો. સ્વચ્છતા સર્વેક્ષણ 2023 હેઠળ ભારત મિશન 2.0 અન્વયે સ્વચ્છ શહેરોના કરાયેલા સર્વેક્ષણમાં એવોર્ડ રેન્કિંગની થયેલી જાહેરાતમાં 1 લાખ કરતાં વધારે વસ્તી ધરાવતા શહેરમાં અમદાવાદે 15મો ક્રમ મેળવ્યો છે.
વાઇબ્રન્ટ સમિટમાં ભાગ લેવા આવેલા રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે પશ્ચિમ ડીએફસી કોરિડોર પર દોડનારી ગુડ્સ ટ્રેનોના સંચાલન માટે સાબરમતીએ બનાવેલા ઓપરેશનલ કંટ્રોલ સેન્ટરની મુલાકાત લીધી હતી. આ પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે હાલમાં અમદાવાદની એકતાનગર સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી રેલવે સપ્તાહમાં એક દિવસ દર રવિવારે હેરિટેજ ટ્રેન દોડાવે છે. આ ટ્રેનને સારો પ્રતિસાદ મળતા હવે એકના બદલે 2 દિવસે ટ્રેન દોડાવશે. આગામી દિવસોમાં આ રૂટ પર વધુ હેરિટેજ ટ્રેનો દોડાવવાની જાહેરાત રેલવે મંત્રીએ કરી. જો કે ક્યારથી અને કયા રૂટ પર આ ટ્રેન દોડાવાશે તે અંગે રેલવે અધિકારીઓ દ્વારા નિર્ણય લીધા બાદ તેની સત્તાવાર જાહેરાત કરાશે. આ ટ્રેનને સારો પ્રતિસાદ મળતા હવે એકના બદલે 2 દિવસ ટ્રેન દોડાવાશે. આગામી દિવસોમાં આ રૂટ પર વધુ હેરિટેજ ટ્રેનો દોડાવવાની જાહેરાત રેલવે મંત્રીએ કરી હતી. જો કે ક્યારથી અને કયા રૂટ પર આ ટ્રેન દોડાવાશે તે અંગે રેલવે અધિકારીઓ દ્વારા નિર્ણય લીધા બાદ તેની સત્તાવાર જાહેરાત કરાશે. ભારત સરકાર પુરસ્કૃત મહિલા અને બાળ વિકાસ મંત્રાલય ગાંધીનગર તેમજ જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી સંચાલિત સખી વન સ્ટોપ સેન્ટર નવી સિવિલ કેમ્પસ, જિલ્લા સેવા સદનની બાજુમાં, શામળાજી રોડ, મોડાસા ખાતે કાર્યરત છે. આ સેન્ટરમાં જાહેર અને ખાનગી સ્થળે કોઈપણ પ્રકારની હિંસાનો ભોગ બનેલ મહિલાઓને કોઈપણ જાતના ભેદભાવ વિના તમામ પ્રકારની સેવાઓ જેવી કે તબીબી સહાય, કાયદાકીય માર્ગદર્શન અને સહાય, પોલીસ સહાય, પરામર્શ અને હંગામી ધોરણે આશ્રય આપવામાં આવે છે. મહિલાઓને સખી વન સ્ટોપ સેન્ટરમાં જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓની કીટ પૂરી પાડવામાં આવે છે તેમજ મહિલાઓના પ્રશ્નોનું સંતોષકારક સમાધાન કરવામાં આવે છે. સખી વન સ્ટોપ સેન્ટર અરવલ્લી દ્વારા 4 વર્ષમાં 535 મહિલાઓની મદદ કરવામાં આવેલ છે, જેમાં રાજસ્થાન, મહારાષ્ટ્ર, પંજાબ, મધ્યપ્રદેશ, આસામ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, છત્તીસગઢ તેમજ ગુજરાત રાજ્યની અને અરવલ્લી જિલ્લાની કુલ 340 મહિલાઓને આશ્રય આપવામાં આવેલ છે. તેમજ 315 મહિલાઓને સમાધાન કરી પુનઃસ્થાપન કરાવેલ છે તેમજ 89 મહિલાઓને માનસિક રોગની સારવાર આપવામાં આવેલ છે. સખી વન સ્ટોપ સેન્ટર મહિલાઓ માટે એક સખી બની તેમના તૂટતા પરિવારને જોડવામાં મદદરૂપ બની છે. અરવલ્લી જિલ્લાના તમામ તાલુકામાં જઈ સખી વન સ્ટોપ સેન્ટરની કામગીરીની તથા મહિલાલક્ષી યોજનાઓનું માર્ગદર્શન પૂરું પાડવાનું કાર્ય કરી રહી છે. દેશની પ્રથમ બુલેટ ટ્રેન અમદાવાદ અને મુંબઈ વચ્ચે દોડનારી છે, ત્યારે બુલેટ ટ્રેનના કામની સ્થિતિ વિશે કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે આ પત્રકાર પરિષદને સંબોધન કર્યું હતું, જેમાં તેમણે સ્પષ્ટ કહ્યું હતું કે અમદાવાદ મુંબઈ વચ્ચેની બુલેટ ટ્રેનને તમે માત્ર ઝડપ અને મુસાફરીનું સાધન માત્ર ન ગણો, તેનાથી ગુજરાતના 6 શહેરની ઇકોનોમી પર પણ અસર થશે. આ પ્રોજેક્ટ એક મુખ્ય પ્રાદેશિક વૃદ્ધિ અને વિકાસ યોજના છે. બુલેટ ટ્રેન જ્યારે સંપૂર્ણ રીતે દોડતી થઈ જશે ત્યારે અમદાવાદ, આણંદ, વડોદરા, સુરત, થાણે અને મુંબઈની ઇકોનોમી પર સિંગલ ઇકોનોમી થઈ જશે. વધુમાં તેઓએ કહ્યું હતું કે બુલેટ ટ્રેનથી મહારાષ્ટ્ર અને ગુજરાતના 5 શહેર જોડાતા શહેરો વચ્ચે પરિવહન કરવાનું માધ્યમ સરળ થઈ જશે અને એક શહેરમાંથી બીજા શહેરમાં આવવા જવા માટેનો સમય ઘટી જતા એક શહેરનો સ્કિલ્ડ મેનપાવર બીજા શહેરમાં સહેલાઈથી ઉપલબ્ધ થઈ શકશે. અમદાવાદ અને મુંબઈ વચ્ચેના બુલેટ ટ્રેન માર્ગમાં 8 બ્રિજ બનાવવાના છે, તેની કામગીરી પણ અંતિમ તબક્કામાં છે.
સમાચારોની શરૂઆત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના તમામ યુવા મતદારોનું નામ મતદાર યાદીમાં નોંધાઈ જાય તે માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા વિશેષ અભિયાન હાથ ધરાયું છે. તાજેતરમાં ચૂંટણી તંત્રે જાહેર કરેલી ખાસ સંક્ષિપ્ત સુધારણા યાદીમાં બનાસકાંઠા જિલ્લામાં 18થી 19 વર્ષની વયજૂથના નવા 36,097 યુવા મતદાતા ઉમેરાયા છે. જિલ્લા ચૂંટણી અંગે જાહેર કરેલ કુલ મતદાતાઓની સંખ્યા 25,02,107થી વધીને 25,51,601 થવા પામી છે. બીજી તરફ વાત કરીએ તો આગામી તારીખ 14મી જાન્યુઆરી મકર સંક્રાંતિના પર્વ પર જૂનાગઢ મહાનગરપાલિકાએ ઉપરકોટ કિલ્લાને પતંગોત્સવ માટે પસંદ કર્યો છે. ત્યારે સૌ પ્રથમવાર ઉપરકોટ ખાતે મકર સંક્રાંતિના પર્વની ઉજવણી કરવામાં આવશે, જેમાં 1000 જેટલા લોકો ભાગ લઈ શકશે. જે માટે ઉપરકોટ સવાની હેરિટેજ કન્ઝર્વેશન પ્રાઇવેટ લિમિટેડ દ્વારા દરેક પ્રવાસી માટે એક ટિકિટનો દર 25 નક્કી કરાયો છે. સાબરકાંઠા જિલ્લામાં 28,000 હેક્ટરમાં બટાકાનું વાવેતર થયું છે. છેલ્લા 4-5 દિવસથી વાતાવરણમાં સામાન્ય પલટો આવેલો છે, જેના કારણે બટાકા પાકમાં લેટ બ્લાઇટ એટલે કે પાછોતરા સુકારાના લક્ષણો બટાકાના પાકમાં દેખાય છે.
સામાન્ય રીતે આ રોગ જ્યારે વાતાવરણમાં 95%થી વધારે ભેજ હોય ત્યારે જ આવે છે, પરંતુ ઝાકળ પડવાથી, વાદળછાયું વાતાવરણ રહેવાથી અને જ્યારે આપણે પિયત આપીએ છીએ ત્યારે ફિલ્ડના માઇક્રો ક્લાઇમેટમાં ભેજનું પ્રમાણ વધતા બટાટામાં રોગની શરૂઆત થઈ જાય છે. આ રોગ માટે અનુકૂળ વાતાવરણ રહે તો થોડાક જ દિવસમાં આખા ખેતરમાં આ રોગ ફેલાઈ જાય છે. આ રોગના લક્ષણોની વાત કરીએ તો આ રોગની શરૂઆતમાં પાન, દાંડી, પ્રકાંડ ઉપર જાંબુડિયા કાળા રંગના ટપકા જોવા મળે છે. ખૂબ ભેજવાળા હવામાનમાં રોગિષ્ટ પાનાના ટપકાની નીચેની બાજુએ સફેદ રંગની ફૂગનો વિકાસ જોવા મળે છે. રોગની ઉગ્રતા વધતા પાક દજાઈ ગયો હોય તેમ દેખાય છે. આ રોગ ફાઇટોપ્થીરા નામની ફૂગથી થાય છે. આ રોગના નિયંત્રણ માટે ખેડબ્રહ્મા કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા પગલાં લેવા ખેડૂતોને ભલામણ કરવામાં આવેલી છે. હવામાન વધારે વાદળછાયું કે કમોસમી માવઠા જેવું હોય ત્યારે પાકને પાણી આપવાનું મુલતવી રાખવું. જ્યારે વાદળછાયું હોય ત્યારે પ્રથમ છંટકાવ મેન્કોઝેબ અથવા ક્લોરોથેલોનિલ 25 ગ્રામ 10 લીટર પાણીમાં ભેળવી કરવો. રોગની તીવ્રતા વધુ હોય તો બીજો છંટકાવ પ્રથમ છંટકાવ બાદ 10થી 15 દિવસે ડાયમિથોમોર્ફ 15 ગ્રામ અથવા સાયમોક્સાનિલ પ્લસ મેન્કોઝેબ 25 ગ્રામ અથવા ફેનામિડોન પ્લસ મેન્કોઝેબ 25 ગ્રામ અથવા એમેટોકાર્ડિના ડાયમિથોમોર્ફ 20 મિલી પ્રમાણે 10 લીટર પાણીમાં ભેળવી કરવો. જો રોગની તીવ્રતા વધતી હોય તો ઉપરોક્ત દવાનો છંટકાવ 8થી 10 દિવસના અંતરે ચાલુ રાખવા નાયબ બાગાયત વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે.
બીજી તરફ વાત કરીએ તો કચ્છના બાળદિયાના મહિલા ખેતી કરી રહ્યા છે. વર્ષોથી વિદેશ હતા અને હવે તેમને વતન બળદિયામાં ખેતીની શરૂઆત કરી છે, જેમાંથી તેઓ લાખોની કમાણી કરી રહ્યા છે. સાથે જ 4થી 5 પરિવારોને રોજગારી પૂરી પાડી રહ્યા છે. દેશી શાકભાજી અને ફ્રૂટની સાથે તેઓ વિદેશી ફ્રૂટનું પણ ઉત્પાદન કરી રહ્યા છે. રમીલાબેનને બાળપણથી જ ખેતી સાથે લગાવ હતો. લંડનથી જ્યારે વતન આવતા ત્યારે તેઓ ખેતીમાં રસ લેતા હતા. બીજી તરફ નજર કરીએ તો સાબરકાંઠા જિલ્લામાં 28,000 હેક્ટરમાં બટાકાનું વાવેતર થયું છે. છેલ્લા 4-5 દિવસથી વાતાવરણમાં સામાન્ય પલટો આવેલો છે, જેના કારણે બટાકાના પાકમાં લેટ બ્લાઇટ એટલે કે પાછોતરા સુકારાના લક્ષણો બટાકાના પાકમાં દેખાય છે. પરંતુ ઝાકળ પડવાથી, વાદળછાયું વાતાવરણ રહેવાથી અને જ્યારે આપણે પિયત આપીએ છીએ ત્યારે ફિલ્ડના માઇક્રો ક્લાઇમેટમાં ભેજનું પ્રમાણ વધતા બટાકામાં રોગની શરૂઆત થઈ જાય છે. ગુજરાત વાઇબ્રન્ટ 2024નું 10 જાન્યુઆરીના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વાઇબ્રન્ટ સમિટના બીજા દિવસે વિવિધ દેશો અને રાજ્યોએ તેમજ જુદા જુદા વિષયો પર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ સેમિકન્ડક્ટર અને ઇલેક્ટ્રોનિક્સ વિષય પર સેમિનારનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની કુમાર દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.